Hello friends, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરીથી ગાર્ડનમાં આવી જશે આપણે. હમણાં પપ્પા છે ને આ મોગરીમાં કંઈક કંઈક કરવાનું કહે છે, એટલે મોગરી થોડીક મોટી થાય ને તો એને સારું રહે, કેમ કે પછી પવનની છે ને નકર નમી જાય, એક સાઈડેથી એ તો ભાંગી જાય. તો હવે રીંગણી રીંગણી જે જોઈએ એટલી નથી ગ્રો થતી, જોઈ શકો છો. આ બધા સ્ટ્રોબેરી બી હવે લાસ્ટ ફાલ હતો તો એ બધું થોડીક જ રહી છે હવે. ને એના આગળ જવા માટે જો મૂડી આવી રીતના મૂકી દઈ, જો જોઈ શકો છો બધી એવી રીતના જ છે, ત્યાં બી છે આવી રીતના બધે. પણ અહીંયા ધૂળ નથી તો આગળ વધી શકે. આ પપ્પા લઈ આવે છે, દેખ જોઈ શકો છો લાકડાના બટકા.
લાકડાના બટકા
તો એને છે ને હમણાં ત્યાં મોગરીમાં
બંદોબસ્ત કરવો,
બંદોબસ્ત કરી નાખીએ પપ્પા. એ શું કરવા માટે આપણે મોગરીમાં?
મોગરા મેઠી પડે નહીં પાવડાની.
હા, તો પવન આવે ને તો એ નીચે ન પડે. હા, લાકડા બનાવી લીધા છે. તો આવી રીતના છે ને થોડા થોડા અંતરે છે ને પપ્પા એને ખોઈ દે છે. અને છે ને આપણે પછી આ દોરા વીંટળી દેવાના છે.
તો આવી રીતના કંઈક દેશી જુગાડ કરે, જોઈ શકો છો. આવી ગયા છે ગાર્ડનમાં. માં છે ને હસે છે, પપ્પાનો દેશી જુગાડ આવી રીતના બનાવ્યું છે. આપણે આ સૂર્યમુખી છે ને, જોઈ શકો છો, જેવી રીતના સૂર્યનું ઉગે અને આત્મા એવી રીતના એ ફરતું રહી, જોઈ શકો છો.
ચાર જ ત્રણ જ થાય.
આ જોઈ શકો છો, આ ટમેટીમાં એ આપણે લાસ્ટ ટાઈમ વાયા હતા ને, બહુ મોટા થયા હતા, તો એવી રીતના થવાના લાગે, જોઈ શકો છો. સ્ટ્રોબેરી ચેક કરે છે પપ્પા કે હવે સ્ટ્રોબેરી કંઈ જોવા જોવા નથી મળતી, કેમ કે પૂરી થઈ ગઈ.
જોવા મળતી નથી. ખા ખાવી તો જોવા મળતી નથી. લે
તક્ષ, તારે હવે સ્ટ્રોબેરી શું છે, ખાવાની છે કે?
તો બધી પીક કરવાની છે, બધી પાકી જાય ને તો બધી ખાવાની.
હા, તો જોઈ શકો છો ધાણા, આ ધાણા તો હજી નથી ઉગ્યા, મેથી બંનેમાં ઉગી ગઈ છે. ધાણા ક્યારે ઉગે?
ધાણાને હજી એક વીક લાગશે.
એક વીક. ઓકે, બોલ.
ભાજી વેલી નીકળે, ધાણાને વાર લાગે.
હમ હમ
બે હા હારે જ નાખેલા હતા.
તો અહીંયા છે ને આપણે પપ્પાએ સ્ટ્રોબેરીનું આપેલું વાવ્યું હતું અહીંયા, તો એ બી ઉગી ગયા લાગે થોડા થોડા, કેમ કે હવે સ્ટ્રોબેરીનું ફિનિશ થઈ ગયા, બધા ફાલ આવી ગયો.
જો બીજે
હવે આવતા વર્ષે બધી સ્ટ્રોબેરી છે ને મળી જશે. ઠંડી આવી એટલે એક બે મહિનામાં તો બધું સાફ થઈ જશે. આ બધામાં આપણા છે આ ઝાડવા બધા પ્લાન્ટ્સ મરી જાય. આગળ આ ધાણા વાયા છે ને એ એમાં છે પાછળ વાયેલા હતા, સોરી, તો એ બી ઉગી ગયા છે.
પાછળ વાયા તા ઉગી ગયા છે.
પપ્પા છે ને પેલો કાગળ ઉપાડે છે, તમે જોઈ શકો છો, દેખાતો હશે તમને. એ પાછળ વાયા તો બી વેલા ઉગી ગયા. તમને બતાવો હવે પાછી કોબી બતાવું. કોબી આપણે છે ને જોઈ શકો છો, કોબીમાં આવી રીતના થવા માંડ્યું.
આ તું દાણી દાણી કે દીધી એ તો આમ બહુ
કોબી થવાની તૈયારી છે હવે અંદર, જોઈ શકો છો પાંદડા વળતા જાય છે અંદર. એટલે હમણાં તડકો સારો છે એટલે બધું પ્લાન્ટ મસ્ત મસ્ત થઈ જાય. અંદર જો કેવો થઈ ગયો. ત્યાં એક પ્લેન જાય છે, દેખાય.
ચાલો તો ફાઇનલી બેનને બધા જાય છે ઘરે. અભય શું કરે? અભય પગે લાગે, હેતુ પગે લાગે.
ફૂટ્યા નહીં કોઈ.
ચાલો તો બેનને બધા જાય છે હવે ઘરે.
એમણે બધી દેવાની નથી કઈ. આગળ તો કેટલા? હાલો, અમે જાય છે હવે જુલાઈમાં પાછા, હવે જોઈએ જ આવવાનું.
વહેલા વહેલા આવી ગયો પાછા.
હા,
અભય, તને કેવું લાગ્યું? બધા જાય છે. તક્ષનું રિએક્શન શું છે જોઈએ. તક્ષ, તક્ષ આકડે તક્ષ. અભય ની બધા જાય છે, હેતુ ની બધા ઘરે. એના બાય બાય કરી દઈએ. હાલો આપણે let's go. તો ચાલો, અભય બધા બોલ બોલ બધા લઈ લીધા છે. ચાલો મૂકી દે. તો બેન ઉતાવળ કરે છે કેમ કે બસનો ટાઈમ થવા આવ્યો.
બસ વહી જાય તો પાછું આવવું પડીએ, તો પછી સ્કૂલ છોકરાને સવારે જવાનું છે. બાય બાય, મળીશું નેક્સ્ટ. રામ કરે બે ફોટો બોલો બે.
નવસો મળશું જુલાઈમાં.
મળશું રેડે ખેડે.
બોલતો.
મસુ નવા ખેડીએ.
ચાલો તો તો ચાલો, બેન ને બધા આવી ગયા છે સ્ટેશન પર. એ તું શું કરીશ?
મૂકી દે.
ચાલો તો હાંસવીને જજો, હાંસવીને જજો. બાય બાય.
હા, હરખું જજો.
હાલો, આરામ થયો. તમારે તો હજી વાર છે અડધી કલાક કે વહેલા પૂગી આવે દાદા, વહેલા પૂગી આવે જો. હેલો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો આવશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.